નમસ્તે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, જો તમારે લોન લેવી હોય તો તમને દસ લાખ સુધીની મોદી સરકાર લોન આપી રહી છે. વગર ગેરંટીએ મળશે દસ લાખ રૂપિયાની લોન. આજે જ ફટાફટ અરજી કરો અને ખાતામાં પૈસા આવી જશે. એટલે કે જેની વાત કરીએ તો આજના સમયમાં બેરોજગારી જે સૌથી મોટી સમસ્યા છે. જો આવી સ્થિતિમાં તમે પણ તમારા વ્યવસાય કે જેના માટે ગેરંટી વિનાની લોન લેવા માગતા હોય તો ચાલો તમને જણાવી દઈએ કે આ માટે કઈ સરકારી યોજના છે, અમે તમને તેના માટે કેવી રીતે અરજી કરી શકો છો, કઈ યોજના હેઠળ તમને આ લોન મળશે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. તો જેની અંદર વાત કરીએ તો સરકારે આ નવી યોજના લાવી છે કે જેની અંદર જો તમે પણ તમારો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય તો ગેરંટી વિનાની લોન મેળવવા માગો છો તો આ માટે તમારે એક મહાન સરકારી યોજના લાભ લઈ શકો છો. તમને જણાવી દઈએ કે સરકારે આ પ્રધાનમંત્રી મુદ્રા યોજના શરૂ કરી છે. આ સરકારી યોજનામાં સરકાર વ્યવસાય કરવા લોકોને ગેરંટી વિનાની લોન આપે છે. આવી સ્થિતિમાં જો તમે પણ વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમે આ યોજનાના અરજી કરી શકો છો. ચાલો તમને જણાવીએ કે પ્રધાનમંત્રી ઈ મુદ્રા લોન અને યોજના હેઠળ લોન કઈ રીતે સંપૂર્ણ પ્રક્રિયા કરી શકાય તે આગલા વિડીયોની અંદર જોવા મળશે, એટલે આગળ જોવા મળશે. પીએમ મુદ્રા લોન ક્યારે શરૂ થઈ હતી? તમને જણાવી દઈએ કે ભારત સરકાર લોકોનો પોતાનો વ્યવસાય શરૂ કરવા મદદ કરી રહી છે, જેના માટે તેમણે પ્રધાનમંત્રી ઈ મુદ્રા લોન ચલાવી છે. જો આ યોજના બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ભારત સરકાર કે જેમને રૂપિયા સુધીનું વળતર લોન આપતી હતી, પરંતુ હવે તે દસ લાખ વધારી અને વીસ લાખ કરવામાં આવ્યું છે. જો લોન સરકાર કોઈ પણ ગેરંટી વિના આપે છે. ગેરંટી વિનાની લોન શું છે તેની વાત કરીએ તો તમને જણાવી દઈએ કે એવું કહેવાય કહેવામાં આવ્યું છે કે પીએમ મુદ્રા યોજના કોઈપણ ગેરંટી વિનાની લોન આપશે. બિના ગેરંટી લોન એટલે કે એવી લોન જેમાં લોન લેવા માટે ગેરંટીની જરૂર હોતી નથી. માહિતી અનુસાર પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ સરકાર બિન કોર્પોરેટ અને નાના ઉદ્યોગ શરૂ કરવા અથવા તો વિસ્તરણ કરવા માટે લોન આપે છે. આ લોન લોન ત્રણ શ્રેણીઓમાં આપવામાં આવે છે, જેમાં શિશુ, કિશોર અને યુવાન જેવી શ્રેણીઓનો સમાવેશ થાય છે. આમાં શિશુઓને પચાસ હજાર રૂપિયા છે, એટલે કે શિશુઓને પચાસ હજાર રૂપિયા મળે છે. કિશોર શ્રેણીમાં દસ લાખ રૂપિયા સુધીની સહાય છે અને યુવા વર્ગમાં વીસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ઈ મુદ્રા લોન કે જેની અરજી કેવી રીતે કરવામાં આવે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો લાભ મેળવવા માટે તમારે નજીકની બેંક શાખાની મુલાકાત લો અથવા તો યોજનાના સત્તાવાર website I W W W dot Mudra dot ORG dot in પર જઈ અને નોંધણી કરાવી શકો છો.
આ યોજનાનો લાભ લેવા માટે તમારે સંપૂર્ણ વ્યવસાય યોજના કે જેમનો પ્રોજેક્ટ રિપોર્ટ અને આરટીઆર નકલ હોવી જ આવશ્યક છે. આ સાથે આધાર કાર્ડ, પાન કાર્ડ અને તમારા તમામ ડોક્યુમેન્ટ, કામી વ્યવસાય અને કાર્યાલયના સરનામા પુરાવા જેવા દસ્તાવેજો હોવા જરૂરી છે.